હેલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અત્યારે અમે આવ્યા છીએ આધુનિક ખેતી જોવાના. ડ્રીપ, મલ્ચિંગ અને માથે ગ્રો કવર, આ આધુનિક ખેતી છે. અને કેટલા નોર્મલી કામમાં, નોર્મલી ખર્ચામાં એક ખાલી કલાકનું પાણી છે અને એક કલાકના પાણીમાં 20 વીઘાનું પીચ છે. આની અંદર ડ્રીપની અંદર તરબૂચ હોય, ટેટી હોય, ઘીસોડી હોય, આ બધું મલ્ચિંગ, મલ્ચિંગની ઉપર અંદર ડ્રીપ, ડ્રીપની ઉપર ગ્રો કવર. તો એક કલાકના પાણીની અંદર 20 વીઘાનું પીચ થઈ શકે અને આધુનિક ટેકનોલોજી સાથે કામ થઈ શકે. સૌથી ઝાઝું પ્રોડક્શન આવે. આખું એક આ ખેતી શીખા જેવી છે, સસ્તી, સારી અને ઓમ મોંઘી, પણ એની સામે પ્રોડક્શન ત્રણ ગણું આપતું હોય છે, એટલે છેલ્લે સસ્તું પડતું હોય છે. તો આવી આધુનિક ખેતી કરવામાં ખૂબ સારો ખેડૂતને ફાયદો થતો હોય છે. એની સામે નિંદામણ નીકળી જતું હોય, આમાં કોઈ જાતનું ખડ ન થાય, એટલે એવી ખોટી મજૂરી ન સડે. તો આવી ટેકનોલોજીવાળી ખેતી જ્યારે ખેડૂત કરશે ત્યારે 100% ડબલ આવક થવાની છે. જે નરેન્દ્ર મોદી વાત કરે છે ડબલ આવકની, એ આવી રીતની ટેકનોલોજીવાળી ખેતી કરવાની વાત કરે છે. પણ ખેડૂએ કંઈક નવું નવું અપનાવવું પડે ને આવી ટેકનોલોજી વિકસાવવી પડે ત્યારે ખૂબ સારું પ્રોડક્શન આવતું હોય છે. કારણ કે એક કલાકના પાણીની અંદર 20 વીઘાનું પ્રોડક્શન લેવું એ બહુ મોટી વાત કહેવાય. અને અહીંના ખેડૂત કરે છે, ખૂબ આધુનિક ખેતી કરે છે. તો તમે પણ આવી ખેતી કરો અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરો. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.